જન
ભાયાવદર નગરપાલિકા હાલ ભાયાવદર શહેરમાં નગરપાલિકામાં વહીવટદારનું શાસન હોય ત્યારે નગરપાલિકાના દરેક વિભાગમાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે. ખૂબ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. શહેરમાં ચાલતા નગરપાલિકાના રોડ રસ્તા કે પાણી પુરવઠાના કામકાજમાં નગરપાલિકાના વહીવટી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટની મિલીભગત હોય, સાથે કોઈ નેતાની પણ ભાગીદારી હોય તો જ આવી રીતે લોટ પાણીને લાકડાની જેમ સાવ નબળા કામ થઈ રહ્યા છે. આ કોઈ આક્ષેપ નથી. જુઓ આ વિડીયો લાઈવ, તમે રૂબરૂ મુલાકાત કામ પર કરી આવો. રોડવાળા વિસ્તારમાં લોકોનું કહેવું એવું છે કે આ નબળા કામ બાબતે અમો નગરપાલિકા કચેરીએ ફરિયાદ કરવા રૂબરૂ ગયેલ હતા, પણ અમારી ફરિયાદ સાંભળવામાં નથી આવી અને અમને કોઈ જવાબ પણ આપતા નથી. માટે જ શંકા છે કે આ કામમાં નેતા, અધિકારી અને કોન્ટ્રાક્ટની ભાગીદારીમાં કે મિલીભગતમાં આ ભ્રષ્ટાચાર રૂપી કામકાજ થઈ રહ્યા છે. જુઓ આ કામકાજના વિડીયો. રિપોર્ટર વિજયભાઈ કુનાતિયા, ભાયાવદર.
આ ભાયાવદરમાં જાગનાથ વિસ્તારની અંદર રસ્તાનું કામ ચાલુ છે. આ રસ્તાના કામની અંદર ધૂળની અંદર જ આ ધૂળની અંદર સિમેન્ટ નાખે છે. આ રોડની અંદર આ રોડનું કામ છે ને નકરી માટી છે, માટીની માથે આ સિમેન્ટને કામ કરી અને આ મોટા પાયે ભ્રષ્ટાચાર હાલે છે. આ આખો રોડ છે, આ આપણી નજર સામે છે. અત્યારે આ કામ ચાલુ છે. આની માથે સિમેન્ટનું કાંકરેજને સિમેન્ટ નાખી આ ધૂળની માથે ને ધૂળથી જ કામ કરે છે અને લોટ પાડીને લાકડા છે આની અંદર. ભાયાવદર નગરપાલિકાના ચીફ ઓફિસર, વહીવટદાર અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી ભ્રષ્ટાચાર રૂપી આ કામ ચાલુ છે. આ કામ તાત્કાલિક બંધ થવું જોઈએ. આ જાગનાથ વિસ્તારની અંદર પોલીસ સ્ટેશનની સામેની સોસાયટીની અંદર આ રોડનું કામ ચાલુ છે અને આની અંદર આ લાઈવ છે. આપ જોઈ શકો છો કે આ ધૂળ ધૂળના ભાગ એટલે હજી આજ આ પાછું ભરવાનું છે, એટલે આપણી આજ રેતી વાપરવાની છે ને આમાં. હા, બીજી આવશે, પણ પહેલાં તો આપણી આ પતાવશો ને, આ ચાલુ છે એ કામ. એટલે આ ભર્યું છે આપણી આજ રેતીમાંથી ભરેલું છે ને આ. હા, આ રેતીમાંથી ધૂળથી જ. હમ એટલે આના કોઈ એન્જિનિયર કે તમને કાંઈ કહેતા નથી? કાંઈ જોવા આવ્યા, ચેક કરવા આવે કે ના આવે? કોઈ ચેકિંગ કરવાથી કંઈ બોલ્યા નહીં કે આ ધૂળ છે કે રેતી છે એમ? એટલે આ ધૂળેથી એવડું આ કામ કરવાનું પાયાનું? સેમ્પલિયા છે, રોજ ધૂળ જ છે હાવ નકરી આમાં. આ રેતીની ઠેકાણે નકરું ધૂળથી કામ હાલે છે આમાં. આ રેતી છે, પચાસ ટકા ધૂળ છે આમાં, રેતીનો દાણો નથી એક, નકરી ધૂળથી જ છે. જો હાવ આ કપચી, આ સિમેન્ટમાં લોટ પાડીને લાકડા હાલે છે. આવું કામ નકરી ધૂળ છે, ધૂળના ઢેફા છે. આ ઢેફાવાળી રેતીથી આ ગામનો સંપનું કામ હાલે છે. આ જુઓ, નકરી ધૂળ છે, આમાં રેતી જ ક્યાંય નથી. ધૂળને કાંકરી ભેળવીને સિમેન્ટ નાખીને આ ગામના સંપનું કામ હાલે છે. હવા ત્રણ સાડા ત્રણ કરોડ રૂપિયાનું આયોજન છે. આ કામ છે સાડા ત્રણ કરોડ રૂપિયાનું. આમાં લોટ પાડીને લાકડા જ હાલે છે. બધા ઢેફા છે આ ધૂળના, રેતીના ધૂળના ઢેફાથી રેતીના નામે ધૂળ નાખી અને આ કામ ચાલુ છે એનું. આ ઢગલા, આ કપચી, કાંકરીની અંદર પણ ધૂળનો ભાગ છે, નકરી ધૂળ જ છે કાંકરીમાં. આ એમનું લોક. આ કોન્ટ્રાક્ટરે ભાયાવદરની અંદર કરોડો રૂપિયાના કામ કર્યા છે, અબજો રૂપિયાના. બધાય કામ આપણા ગામની નજર અમે પડ્યા છે. બધાય કામમાં લોટ પાડીને લાકડાને આ જ રીતે એને કામ કરેલું છે આ કોન્ટ્રાક્ટરે.